નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, એક જ પરિવારના છ વ્યક્તિના મોતથી પલસાણા ગામમાં માતમ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો દ્વારિકા નજીક શનિવારે રાત્રે થયેલા માર્ગ અકસ્માતમાં કલોલ તાલુકાના પલસાણા ગામના એક જ પરિવારના છ વ્યક્તિના મોતથી ગામમાં માતમ છવાઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર આપને વધુ મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ ગોઝારી ઘટનામાં મોતને ભેટેલા વ્યક્તિઓમાં પતિ, બહેન અને સહિત ચાર બાળકોનો સમાવેશ થાય છે. જોકે વધુ જણાવી દઈએ કે આ ઘટનાથી ગામમાં ભારે આક્રંદથી અરાટીના દ્રશ્ય સર્જાયા હતા. તો વધુ એ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે મૃતકના અંતિમ સંસ્કાર વખતે ત્યારે શોકનો માહોલ વ્યાપ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.